હેલો મિત્રો, તો અત્યારે તમે જે ફોટો જોઈ રહ્યા છો એનું નામ છે નમન રાકેશભાઈ વાળા અને એમની ઉંમર ખાલી 6 વર્ષ છે અને અત્યારે એ સુરતની કિરણ હોસ્પિટલમાં એડમિટ છે. એમને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની સારવાર હેઠળ છે અને એમનો ખર્ચ, જે સારવારનો ખર્ચ છે એ ઓછામાં ઓછો 15 લાખ રૂપિયા છે. અને અત્યારે રાકેશભાઈના પરિવાર, જે રાકેશભાઈનો પરિવાર છે એમની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે. તો અત્યારે આ વિડીયોના માધ્યમથી હું એટલું જ કહું છું કે આપણાથી બને બને એટલી આપણે એમને મદદ કરીએ અને ન થાય તો આ વિડીયોને આગળ વધારો. એમ નથી કહેતા કે એટલા જ નાખો, આપણાથી બને એટલું 100, 200, 300, જે કોઈને યથાશક્તિ પ્રમાણે આમાં નાખો. અહીંયા તમને સ્કેનર પણ આપેલું છે અને એકાઉન્ટ નંબર પણ આપેલો છે. તો બની શકે એટલી મદદ કરીએ અને આ બાળકને નવું જીવન આપીએ.